અસ્સલામુ અલૈકુમ એવરીવન. તો જો અત્યારે આપણે નીકળી ગયા છીએ જામનગર. અત્યારે ફિલહાલ તો આપણે રિક્ષામાં છીએ, પણ આપણે નીકળી ગયા છીએ અહીંયાથી ઘરથી જવા માટે થઈને બસ સ્ટેશને. બસ સ્ટેશનેથી આપણે જઈશું જામનગરથી જેતપુર. જેતપુર આપણે લગ્નમાં જઈએ છીએ 2-3 દિવસ માટે. અને મારું કાંઈ ડિસાઈડ નહોતું જવાનું, એટલે અમારું પહેલાં એમ નક્કી હતું કે સારું કે એક જશે તો મારે બધાને લઈને જવું નહીં, અત્યારે સ્કૂલને છોકરાઓની ચાલુ છે. પછી રાતે એમ ડિસાઈડ થયું કે હવે તું વહી જા, તો ઘાયો ઘા આપણે મહેંદીઓના આને તેને કરી લીધી થોડીક, અને કપડાં પણ જે હતા એ આપણે લઈ લીધા છે, કેમ કે ડિસાઈડ હતું નહીં મારું કે આપણે ન્યૂ કપડાની કંઈ ખરીદી કરી.
ચાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા હતા અને હવે બસ આવીને હમણાં જો આપણે ખાધું કર્યું ને હવે છે ને જરાક આમ માથા બાથા ઓરાવી અને આપણે જાય છે અહીંયા સામે બાજુમાં જ, એટલે વેવાઈનું ઘર છે અહીંયા છે ને કે અત્યારે માંડવો અને પીઠી ને એવું બધું છે, તો બધા ઘરના ઘરના જાય છે, તો અમે પણ જાય છીએ. તો ચાલો આપણે અહીંયા જઈએ અને પછી આગળ કંઈક જોઈ. હા, હાલો હાલો હાલો, જાતે.
કે ગીતડા ગાવા આવજો રે લોલ. પેલી કંકોતરી મોકલી રે. જઈને દેજો દાદાજીને હા, લગનિયા લઈ આવજો. ચાર બાઈ જોઈએ. લોલ જઈને દેજો દાદા તારો માંડવો રે લોલ. માંડવો પતા મોકલી રે. લીલમની લીલી વેલ ચંપાના ફૂલ છે, લીલમની લીલી વેલ ચંપાના, તમારો ગજાવી જાજે ઓ. નાવાણા કુંડિયાને નદીઓના નીર છે, નાવાણા કુંડિયાને નદીઓના નીર છે, નાવણિયા કરવાને આવી જાજે ઓ, માંડવો અમારો. ચંપાના ફૂલ છે, ઇસ્લામી કલમા, હા, એટલે પીછે થઈ ગયો. ઓ માંડવો અમારો ગજાવી જાજે ઓ, મોરલિયા આવી જાજે ઓ, ઓ માંડવો અમારો ગજાવી જાજે ઓ. દાતણ દાડમીને કડિયેલા ખીર છે, દાતણ દાડમીને કડિયેલા ખીર છે, દાતણિયા કરવાને આવી જાજે, આઈને મારો ગજાવી જાજે ઓ મોરલિયા. હવે છાત્ર જ યાદ રાખી દો.
ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ અને છે ને કે અત્યારે અમે જઈએ છીએ સામે, એટલે એમ વેવાઈ વેલા અહીંયા એક જ લતામાં રહીએ છીએ. તો સામે છે ને આપણે અત્યારે એ લોકોને અહીંયા જમવાનું છે, તો અહીંયા જઈએ છીએ. ને મેં છે ને અત્યારે કોટનનું જ સિમ્પલ ડ્રેસ નાખ્યું છે, કેમ કે મેં ભરેલું નાખ્યું હતું પણ ગરમીના હિસાબે મેં કાઢી નાખ્યું. મેં કીધું સાંજે પહેરશું. સાંજે અહીંયા અમારા ઘરે માંડવો છે, મારા નણંદની દીકરી પરણે છે, તો આપણે અહીંયા આવ્યા છીએ. અને મેં બંગડી જોઈ લ્યો. એક ફોટો લઈ લો, કેવી લાગે છે કોમેન્ટ કરીને કહેજો. તો છે ને ત્યાં આ બંગડી બંગડીને એ મેં અત્યારે પહેરી લીધી. મેં કીધું કાલ લગી ઉતારીશ નહીં, હું બીજી એકેય નથી લઈ આવી. એ મને કેમ કે મને આ બંગડી પહેરવી હતી એટલા માટે થઈને છે ને આજે જ પહેરી લીધી છે ને હવે કાલ લગી આપણે આ જ બંગડી રહેવા દઈશું, કાઢવાની છે નહીં. અને આપણે રેડી થઈ ગયા છીએ, અત્યારે જાય છે જમવા માટે. તો થોડુંક હલકું ફૂલકું મેકઅપ કરી લીધું છે. અહીંયા જ છે, બે ત્રણ ગલી મૂકીને જ, એટલે એમ સાસરો અહીંયા જ છે. તો આપણે છે ને અત્યારે અહીંયા જમતા આવી અને પછી સાંજે આપણે અહીંયા માંડવો અને રાતે જાગરણ એ બધું છે ને કાલે નિકા છે. તો જોઈએ હવે કેટલું કેપ્ચર કરી શકીએ છીએ ને કેટલુંક નહીં. આપણે પછી શું બધાની પ્રાઇવેસી રિવીલ ના થાય એ માટે થઈ અને આપણે કોઈને એમ દખલઅંદાજી ના કરી. તો થોડા થોડી હું ક્લિપ લઉં છું, એ મારી મારી છોકરીઓની ને મારી એટલાની જ લઉં છું, જાજી નથી લેતી. અત્યારે પણ જો હું અહીંયા ક્યાં ઊભી છું. ચાલો આપણે એક સરખો થંબનેલ માટે ફોટો લઈ લઈ. થઈ ગયું. નીકળે નહીં કા? ગુલામ. ક્યાં દિલા દઉં?
ચાલો, આપણે વેવાઈના ઘરે જમીને આવતા રહ્યા છીએ અને એ લોકોને મારા નણંદનું ઘર ને એનું છે ને બજારના એરિયામાં જ છે, એટલે બહાર નીકળીને એટલે ડાયરેક્ટ બજાર જ છે. પછી અમે અહીંયાથી જ્યાં જમાતખાને ગયા હતા ને જમવા, પાછા આવ્યા ને તો એક આ દુકાન જોઈ, એમ બધી પ્લાસ્ટિકની ને વસ્તુ હતી. તો સ્પેશિયલી તો હું એ દુકાનમાં એટલા માટે ગઈ હતી કે બહાર જ ઓલા ભરેલા હોય ને પથારાને, તો એમાં ટબમાં ઓલું કોઈક કેરેટ ભરેલું હતું, એમાં નાનકડું મેં પાટલું વેલણું જોયું, તો મેં કીધું લાવ હુરેનને લઈ દઉં. આમ તો આપણે અહીંયા મળે છે, પણ જ્યારે બજારમાં જાઉં ત્યારે હું ભૂલી જાઉં છું ને કાં પછી લેવા સ્પેશિયલી જવાતું નથી. તો એ લેવા માટે આવીને તો પછી અમે આંટો મારતા હતા. મેં કીધું લાવ કાંઈ હોય તો જોઈ લઉં શું છે અને શું નહીં. તો હતી તો ઘણી વસ્તુ એમ કે લેવા જેવી હતી, પણ પછી હું એકલી હતી અને મારા ભેગી થેલા અને છોકરાઓને હતા ને, એટલે મેં કોઈ જાતની ખરીદી ના કરી. મેં કીધું જેમ વધારે વસ્તુ થઈ જશે તો ઉપાડશે કોણ જવા માટે થઈને.
તો તે છતાંય આપણે જોતા હતા. તો અહીંયાથી મુસ્કાને વળી ઓલું એક ગેમવાળું ફોન આવે ને, ઓલું પેલે આપણા જમાનામાં આવતું ને બટન દબાવીને કરવાનું, એવું લીધું. અને એક મેં દાંતીઓ લીધો, કેમ કે આપણે છે ને તે લઈ નહોતા આવ્યામાંથી પર્સમાંથી. તો પછી મેં કીધું અત્યારે તો ઠીક કોઈ મહેમાન એટલા બધા નહોતા ને એ લોકોના બધા સગા અહીંયા આડોશ આજુબાજુમાં જ રહીએ છે. પણ મેં કીધું પછી વળી એટલા બધા મહેમાન આવી જાય તો આપણને જોઈએ, એટલા માટે મેં અહીંયાથી એક દાંતીઓ લીધો. મુસ્કાન જો આટા મારે છે. મુસ્કાન વળી મને કહે છે, મમ્મી આ સરસ છે ને ઓલું સરસ છે. પણ મેં કીધું કે એવું બધું કાંઈ આપણે લેવું નથી, કારણ કે પછી વસ્તુ છે ને લઈ જાવી અઘરી થાય. હવે બસમાંથી ઉતરવા ચડવા માટે હું એને ઉપાડું, હુરેનને, કે થેલા ઉપાડું? જો એને જો મજા આવે છે, આખા બધાયમાં આટા મારે છે. મને કહે છે આ ડબલા સારા છે ને ઓલા ડબલા સારા છે ને. મેં કીધું એવું કાંઈ લઈ નથી જવું, ઉપાડશે કોણ? જો હજી આવી, જો મમ્મી ઓલું લઈ દ્યો, એમાં કાંઈક જોઈને આવી હતી મારી પાસે. તો મેં એને ના પાડી કે ના, પછી જવાની છે ને બહુ અઘરું થઈ જશે. તો પછી બસ ત્યાંથી બહાર નીકળ્યા તો જો આ પર્સની દુકાન છે, એમાં એ પર્સ બહુ મસ્તીના હતા, પણ એ જ સેમ પ્રોબ્લેમ, આપણે લઈ જવાનું થાય એટલા માટે થઈને એક તો ઓલરેડી અમારું એક થેલો અને એક થેલી અને એક મારું પર્સ ને એક હુરેન ને એક મુસ્કાન, એટલા બધા જણા હતા. તો ચાલો હવે આગળ.
ચાલો તો આપણે જો અહીંયા છે ને તે વાડીએ આવીને બેસી ગયા છીએ. મુસ્કાન રેડી થઈ ગઈ છે. મુસ્કાને પહેર્યું છે ફ્રોક ગાઉન જેવું ગાઉન ને એક આ ઉરુ બેન, ઉરુ, હા એ ઉરુ, ઉરુ તો એના કામ તો કરી લઈએ પહેલે. આપણે હજી અહીંયા આવીને બેઠા છીએ, એટલે એમ કે હજી વાર છે માંડવાને, કેમ કે એ દુલ્હનને રેડી થાય છે એટલા માટે થઈને આપણે અહીંયા બેઠા છીએ. હવે બધા ફંક્શન અહીંયા જ છે, હવે ઘરે નથી જવાનું. ને આપણે છે ને અત્યારે જો આ ડ્રેસ પહેરી લીધું હતું. હવે રાતે પછી જાગરણમાં અને ત્યારે વળી બીજા કપડાં પહેરશું.
તો હજી માંડવો ચાલુ નથી થયો અને આપણે બેઠા છીએ. મહેમાન પણ ઘણા ખરા આવી ગયા છે અને ઘણાય નથી પણ આવ્યા, એટલે એમ વાટને જોતા હોય ને પોતાના રિલેટિવને. અમે લોકો બેઠા છીએ. જો અહીંયા અમારી સાસુ વહુની સ્પેશિયલ વાતું ચાલુ છે. કંઈક અમે વાતું કરતા હતા, બધું દેખાડતા, એટલે એ બધાની છે ને રિલેટિવ હોય ને એટલા બધા મેં ના જોયા હોય કે ના ઓળખતી હોય, તો એના બધાની કહેતા હતા કે આનું આમ છે ને આમ છે ને આ અહીંયાના સગા થાય ને આવાના સગા થાય ને એવું બધું. તો તૈયાર થઈને બેઠી હતી તો મારા સાસુ છે ને તે એ જ કહેતા હતા કે બંગડી જોઈ અને મારી છે ને તે મને કહે છે કે બસ આવી જ બંગડી પહેરાય, તારે ઘરમાંય આવી બંગડી પહેરાય. મેં કીધું ઘરમાં આવી બંગડી પહેરું તો મને છે ને મેળ ના આવે. તો કે ના રે ને, જો પછી પોતે કહે છે મને બહુ શોખ હતો, હું છે ને જુવાનીમાં પહેરતી આવી રીતે, સરસ લાગે છે કે આવી જ બંગડી પહેરાવાય. તો મેં કીધું સારું હાલો. એટલે એ મમ્મી જ્યારે આવે ને ત્યારે મને કહે કે કાચની બંગડી પહેર, પ્લાસ્ટિકની ના પહેર, કાચની બંગડીઓ પહેરે. તો ચાલો અમારી તો વાતું.
Je suis
मेरा मुंह दिखा देना। ચાલો, આપણે પાછા રેડી થઈ ગયા છીએ જમીને. રાતનું જમીએ લીધું ને હવે અત્યારે છે જાગરણ, તો આપણે એની માટે પણ રેડી થઈ ગયા છે. અને મુસ્કાન અત્યારે કપડાં બદલાવતી નથી કે મને હવે નીંદર આવે છે. તમે કીધું અહીંયાથી બેઠી બેઠી જોજે. આપણે જરાક કપડાં બપડા ચેન્જ. આ અત્યારે આપણે નેકલેસ નથી પહેર્યું, ખાલી ઇયરિંગ જ પહેર્યા. મને ગળામાં ખંજવાર આવતી હતી એટલા માટે. અને આ ઉરેનને જોઈ લઈએ, ઉરેનને પણ આપણે કપડાં ચેન્જ કરી દીધા છે. હે એવરીવન, તો હજી પાછી આપણી સવાર પડી ગઈ છે, કેમ કે રાતે પછી જાગરણ હતી, પણ આપણે કોઈ ક્લિપ લઈ ન શક્યા. એનું કારણ એ હતું કે હુરેનને આપણે છે ને ફોન દેવું જરૂરી હતું, કેમ કે એ બહુ હેરાન કરતી હતી એટલા માટે થઈને. તો હવે અત્યારે સવાર પડી ગઈ છે, આપણે ઉઠી ગયા છીએ, ચા નાસ્તો કરી લીધો છે અને હવે બેઠા છીએ. તો મેં કીધું લાવ આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ અને બીજો એક અલગ બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ, કેમ કે મને લાગે છે કે આ 2-3 દિવસથી બ્લોગ જરા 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 ક્લિપ લઈને કન્ટિન્યુ થયા રાખે છે. એટલા માટે થઈને આપણે છે ને આને હવે કેન્સલ, શું કહેવાય, આપણે આ બ્લોગને એન્ડ કરી નાખીએ. મળીએ બીજા નવા બ્લોગની સાથે. હુરેન સૂતી છે અને હુરેને એટલી મને હેરાન કરી છે, એટલી હેરાન કરી છે કે વાત જ તમે લોકો ના પૂછો, કેમ કે એને બસ ઉતર ચડ ઉતર ચડ અડિયા પટ્ટી જ કરવી અને આપણને બીક લાગે કે એ પડી જશે. અહીંયા જો મુસ્કાને ઉઠીને બેઠી છે, જસ્ટ હમણાં જ એને ઉઠાડી છે. અને આપણે હવે બસ અહીંયા બેઠા છીએ ને અહીંયા રાંધવાનું બધું સ્ટાર્ટ જ ચાલુ જ છે. તો ચાલો, આ બ્લોગને એન્ડ કરીએ. મળીએ કાલે કે બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બાય બાય, અલ્લાહ હાફિઝ.